જમી લીધું?
જમી લીધું અને હંજારો થઈ ગયો ને વાસણ ઉટકી નાખ્યા તમે ને એવું.
એટલો બધો ભાગ લઈ આવશે અને આપણને ભૂખ લાગી છે ને તો શરૂ પણ કરી દીધું છે. પાપડ વડા અમારા ટીલુભાઈ બનાવે છે. કા ટીલુભાઈ?
હા હો, હાલો બધા પાપડ વડા ખાવા.
હા, રાજકોટ થી હજી પહોંચ્યો છો.
ઠેક, આજ રાજકોટ ગયા તા?
હા, જમવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો ને? ન મજામાં હોય તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે તો છે ને મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં કરી વાળ્યું છે ને આજ તો છે ને આપણા ઘરેથી ને નથી કર્યું, વાડેથી ને નથી કર્યું, ગામમાં જ નથી કર્યું. લો ને સીધે સીધું કહી દઉં. અને આજ તો છે ને આપણે કુંડળથી કર્યું છે બ્લોગનું સ્ટાર્ટિંગ. કામ તો ભાઈ?
હા, કુંડળ આવ્યા.
અને અમારા જયશ્રી બેન જો, જયશ્રી શું કરશો?
ખાવી છે.
ઠેક. અને અવની તું?
લેસન કરવી.
ઠેક. કેટલામાં ભણશો?
નવમું.
ઠેક. અમારા અવની બેન છે નવમું ભણે છે ને તો એ તો લેસન કરે છે ને અમારે હા જો બે ભૂખડ છે ને ખાય છે.
વેકેશન નું લેસન બાકી હોય.
હા, મારે બાકી છે.
ભૂખડ નથી હો.
ખડ જ છો ભાઈ.
ખડ.
ભૂખડ આવી બધું.
આમાં જો, આમાં ઓલો તરસિંગડો.
હા, એ હજી અહીંથી ન બતાય.
આ ગામનો નજારો.
હા, જો અમારા છે ને કુંડળનો નજારો છે, જો કે અમારું તો નથી.
પવન ચકા દેખાય આમ જોવો તો.
આ બાજુ ને પણ આ બાજુ જ નહીં ને. કોણ કોણ કુંડળથી અમારા બ્લોગ જોવે છે ને આ જરી કોમેન્ટમાં કહી દેજો, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો અત્યારે તો છે ને મસ્ત મજાના ભાગ લઈ આવ્યા છે ને, જો એટલો બધો ભાગ લઈ આવ્યો છે અને આપણને ભૂખ લાગી છે ને તો શરૂ પણ કરી દીધું છે. તમારા બધા તે ભૂખ લાગી છે લે.
પેલા અમે બુંદી ખાઈ લીધી.
હમ કાજેસી?
હા, હાલો ભાગ ખાવા.
હમ જો ભાગ છે ને ઘરે શાંતિ રાખીને
નથી
આમ તો બાંધવાનું કરે છે. તમારે બધાને ભાગ ખાવે ને તો વી આવજો.
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? મજામાં આપણો બ્લોગ જતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ જશે ને આપણે બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરી વળશે ને. આજે તો કાંઈ સવારે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નહોતું, કારણ કે સમય રહ્યો નહોતો એટલે કાંઈ બ્લોગ ઉતાર્યો નહોતો, કારણ કે આજે મોડું ઉઠાણું હતું એટલે કાંઈ પછી બ્લોગ ઉતાર્યો નહોતો. અને મમ્મી તમે શું કરો છો?
અમે રોટલા બનાવી છે બાજરાના.
બાજરાના
બનાવી, બાજરાના બાકી.
ઠીક.
તને કઈ આવડતા નથી?
બાજરાના કે ધોળીને નથી આવડતા?
શીખો તો આવડે, નકર થોડું આવડે.
શીખવાનું ન હોય.
એમ તો ન આવડી જાય.
બાજરાના ન શીખાય.
લે, બધાયના શીખવા પડે બાજરાના. હું
અને હા.
બનાવતા જો રોટલી કરીને દવા જવા.
જરીક લોટ વધે ને તો હું બનાવીશ છેલ્લે.
તો બનાવજે.
વાંધો નહીં. જો મિત્રો, મારી મમ્મી કહે છે કે તને કાંઈ આવડતા નથી. જો આપણે જરીક લોટ રહેશે ને તો આપણે બનાવશું, નકર તો નહીં બનાવી. અત્યારે જો પતંગો શકે છે. ખેર પહેલાં અમારે તો છે ને દિવાળી પહેલાંની ખેર આવી ગઈ છે. કોના કોના ગામમાં આવવું હોય ને જરીક કમેન્ટ કરીને કહી દેજો. કા મમ્મી?
હા.
હા મમ્મી.
આપણા ગામમાં બધા પેલા પરબ બધું આવે, જે આવે ને આપણા ગામમાં પેલા આવે, ક્યાંય પરબ નહીં આવતું હોય.
હાચી વાત, અમારા ગામમાં દેવું જ થાય કા મમ્મી?
ગમે એ પરબ.
હા.
અત્યારે તો છે ને મસ્ત મજાનો છે ને નાસ્તો કરી લીધો છે અને આપણે છે ને ટીલુભાઈને બ્લોગમાં નથી લીધા. ટીલુભાઈને મેં કીધું બ્લોગમાં લઈ લો અને એને મમ્મી જો રાંધવાની કામગીરી પણ શરૂ કરી દીધી છે. કા ટીલુભાઈ?
હા હો.
જય જય માતાજી ને જય જાનબાઈ માં.
જય માતાજી જય જાનબાઈ માં.
હા.
કૃષ્ણની આજ આવ્યા છે અને રાંધવાની કામકાજ ચાલુ છે.
ઠેક, શું બનાવવાનું છે ટીલુભાઈ?
આમાં બટેટા મૂક્યા છે અને આમાં દાળ મૂકી છે ને પાપડ વડા બનાવવા છે.
ઠેક. ઠેક, મમ્મી તમે?
અમે ડુંગળી સુધારી છે.
ઠેક, જય માતાજી જય જાનબાઈ માં.
જય માતાજી જય જાનબાઈ માં. જો ટીટુ ભાઈ કીધું ના તેડાવતા હતા.
હા, તે ટીલુભાઈ ઓલે અમે વ્યાવા છે કા મમ્મી? અમારા ટીલુભાઈ મમ્મી બે રાંધે છે અને અવની જો લેશન કરી નાખ્યું કા મમ્મી? તો કન્ટિન્યુ બધા બની રહી છે.
મિત્રો, વાળુનો સમય થઈ ગયો છે ને તેમાં દાદા છે ને વાળું કરવા પણ આવી ગયા છે. કા દાદા?
હા, રાજકોટ થી હજી પહોંચ્યો છો.
ઠેક, આજ રાજકોટ ગયા હતા?
હા, જમવાનું ટાઈમ થઈ ગયો છે, આવ્યો
ઠેક, જમવા માટે આવી ગયા એમ ને?
હા, રાજકોટ આજ ગયા હતા સવારના.
આ સવારના ગયા હતા એમને, અત્યારે આવ્યા ને તે?
હા, પણ લઈ આવ્યા નવા.
ઠેક. જો તમને બધાને ખબર હશે કે મારે ઘંટી છે એટલે રાજકોટ થી જવું પડે કા દાદા પડ લેવા? તે પડ લેવા ગયા હતા મારા ભાઈ ને દાદા બે ગયા હતા કા દાદા?
હા.
અને બા તમે શું કરો છો?
હું સા કરું છું દાદા.
જો મારા બા સા કરે છે, મારા દાદાને પીવો હોય ને એટલે.
દાદા વાવ કરે ને.
હા.
દૂધ સા.
ઠેક.
જય માતાજી જય જાનબાઈ માં.
હા, આ સવારના બ્લોગમાં આવ્યા જ નથી કબા?
હા.
અહીં જોવો તો ખીરી બા બા આવી ગયા. અને ધોળી જો હુતી છે કા ધોળી?
હા.
થાકી ગઈ છે?
હમ, થાકી ગઈ છે.
ઠેક. ને મારા મધુબા જો દરરોજની જેમ દૂધ લેવા માટે આવી ગયા. આવવું પડે ને?
હા.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને વાળો કોરા પણ બેસી જશે અને વાળોમાં તો જો પાપડ વડા અમારા ટીલુભાઈ બનાવે છે. કા ટીલુભાઈ?
હા હો, હાલો બધા પાપડ વડા ખાવ.
હા હા, મમ્મી જો ખાવા માંડ્યા છે કા મમ્મી?
હા હો.
અને જો આવા કાંક પાપડ વડા બનાવ્યા છે ને હારા સેવ છે અને ડુંગળી પણ છે કા ટીલુભાઈ?
હા, બુંદી છે.
હમ.
હાલો બધા પાપડ વડા.
હા, મારા પપ્પાને એને જોઈ ખાઈ લીધું છે ને તે બેઠા છે કાઢેલું ભાઈ.
હા, એને ખાઈ લીધું ને એમ ખાવા બેઠા છે.
હા હા, અને જો હા, અને મેં ચોડતું કુટોડી દીધું ને આવની વાટે હતા તમને આવે ત્યારે બ્લોગ ઉતારી બધા હોય એટલે મજા આવે.
ઉના ઉના બનાવતા ગયા ને ખાતા ગયા.
તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
તો મિત્રો, વાળુનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. ઘણા સમય પછી આપણે છે ને વાળુનો બ્લોગ ઉતાર્યો છે ને વાળુમાં આજે તો વઘારેલી રોટલી છે ને શાક શેનું છે?
ગુવારનું.
ગુવારનું શાક છે ને હા હા, અને દૂધ છે કા બુવા?
આપણે બીજું શાક જ ન હોય ગુવાર સિવાય.
હમ દૂધ છે, ગુવાનું શાક છે, બાજરા રોટલા છે.
હમ બાજરાના રોટલા, ઘઉંના રોટલા. કઈ કહેશો?
શું કે
ક્યાં ના આવ્યા જ નથી બ્લોગમાં જમવા ટાણે.
એમ તો જમવા ટાણા મળી ગયું હોય.
અને થોડી જો
કા ભૂરીબેન?
એમ
ભૂરીબેન તો દાડીએ રહે છે, બોલો.
આઈને બોલવાનું વેતે નથી રહેતો કા બુવા?
હમ.
તો જમીને જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગ આમ થાય બન્યા રહીજો.
જમી લીધું?
જમી લીધું ને હંજેરો થઈ ગયો ને વાસણ ઉટકી નાખ્યા તમે ને હું ચા બનાવું છું.
હા, જો ટીલું ભાઈ ચા બનાવે છે કા ટીલું ભાઈ?
હા હો.
તમે રોજ બનાવો કે આજ જ બનાવો છો?
આજ જ બનાવી છે.
ઠેક, ગોપીને રોજ હોય કા?
અમારે રોજ ન કોઈ પીવે, અમારે તો આજ જ ખાલી.
ઠેક, એને રોજ હોય.
હમ ગોપીની રોજ પીતા છે, અમારે તો ફુવા ઉઠાય ન પીવા, તો ઘડીક બનાવ્યો થોડોક.
ઠેક,
બધા આવ્યા છે ને એટલે
હું કયો છો ટીલું ભાઈ?
ચા પાણી પીવા બધા.
હા હા, અમારા ટીલુભાઈ ઘરે છે ને તમે બધા ચા પાણી પીવા વ્યા છો કા ટીલુભાઈ?
હા હો.
અને મમ્મી તમે? અમે શું વાસણ ઉટકીને આવ્યા. ઠેક, અને મારા પપ્પા જો એ છે ને બારા બેઠા છે ને અની બેન હેલા આવે છે કા અની બેન?
હા.
બોલ બે શબ્દ.
વાસણ ઉટકી નાખે એમને?
હા, વાસણ ઉટકીને જ આવ્યા છે.
ઠેક,
કેટલા ભણશે કે?
હા, કેટલા ભણશો હાશી નહીં તો કે ભૂલાઈ ગયું તને કહેવાનું.
નવમામાં.
ઠેક, હું તો તું તાર કરતા એક વાર નાની થાવ ને.
હા.
મમ્મી જો આવું કાંક કરે છે અને ઢીલું ફૂઈ સા બનાવે છે ને અમે જો ઊભા છે અને જયશ્રીબેન આપણને છે ને ધાબા પર બોલાવે છે તો ધાબા ઉપર જઈને જ પાછા મળશું. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના છે ને અમારા ટીલું ફૂઈના એના ધાબા પર બી આવે છે. ધાબા પર આવે ને તો બહુ ઠંડી વાય છે. કોના કોના ગામમાં ઠંડી શરૂ થઈ ગઈ છે ગમે.
આયા તો બ્લેન્કેટ લઈને.
હા, આમ જો અમારે જયશ્રીબેન ને તો છે ને બહુ ટાઈટ હોય કા જયશ્રી?
હા હો.
હા, જો બે બેઠા છે કા દેવરાજ ને એની.
હા હો. હા.
જો છે ને લાઇટ નથી અને ધાબા ઉપર સીવી એટલે તમને બધાને કાંઈ સરખું બતાતું હશે નહીં, તો કન્ટિન્યુ. જો ફોક્સ થયો.
અમારા મિતાભાઈ જો આવું કાંક કામકાજ કરે છે, તો કન્ટિન્યુ બધાય
બન્યા રહેજો.
મિત્રો, આપણે જમી કરીને તો નવરા થઈ જશે, વનડે પણ જવા માટે આવી જશે. જો પથારીને એવું તો બધું કરી વાળી છે. જો થોડી ઘરમાં હુતી છે ને અહીંયા બહાર પથારી કરી વાળી છે મારી મમ્મીને. એની આજે તો છે ને કૃષ્ણા તો કાંઈ સુવા માટે આવવા નથી, તો કાંઈ ખબર નથી. બ્લોગ જોઈશું કે હમણાં ફોન કરશું ત્યારે જ ખબર પડશે. મેં કીધું બ્લોગને એન્ડ તો આપી દઉં. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલે, જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાવ. હાલો, બાય બાય.